પૂછ્યા ખાસા વગરનો આપણા ઘરેથી ના નોજલો લાંબી કરીને રિક્ષા તો હોય જો આખું. મિત્રો, સ્વાગત છે તમારું આજના એક આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. વ્લોગ ચાલુ કર્યો છે આજ આપણે વાડીએથી. તો કેમ છો તમે લોકો? બધા મજામાં દેશો? કેમ કે આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો આજે આવી ગયા છે આપણા વાડિયા જો કાબેરું બધાને લઈને, કેમ કે આજે આપણે આપણા દીકરાને નિખિલને પૈયા લગાડવાનો હતો. અર્જુનભાઈને બધે મઢરની બધે લગાડી આવ્યો હું પૈયા, ક્લિપ લેવાની ભૂલી ગયો હું. અને અર્જુનભાઈ જવાનું છે એટલે બા એમને મૂકવા આવ્યો હતો અહીંયા વાડીએ, કેમ કે આજે ખાવાનું પણ આપણે વાડીએ જ છે. ચાલો ફટાફટ આપણી ફરારીને લઈને જવી. પહેલાં હુર્તનભાઈ નાળિયેર વિધરતા આવી, પૈયા લગાડતા આવી, પછી આવી પાછા. ચાલો કન્ટિન્યુ. હું મંજુબેન સામું જોવો. હા, ભૂંગળા ભૂંગળા હમણાં ખાવી. ચાલો. એ હુર્ધનબા નાળિયેરનું બધું વધી નાખ્યું છે, પ્રસાદી મૂકી દીધી છે, હવન કરી નાખ્યો છે. અને અમારો મોટો ભાઈ આવી ગયો છે, બરોબર. તો હાલો હવે જઈશું આપણે, તો હંકેલો કરી નાખી. ચાલો મિત્રો, અમારો મોટો ભાઈ લઈને જાય છે.
ચલો.
અમે ઓડી દેખાય અહીંયા આપણે જવાનું છે. આ કોકને જો પાયેલી જાહેર ખૂંદવી છે એમાં બે ભાઈ, બરોબર. કે દરબારની વાડી છે, દરબારે ચા પીવા બોલાય છે, તો દરબારની જાહેર તો એટલે ખૂંદાવાની જ છે, બરોબર. ભલે ખૂંદાઈ દીધો જાય. તો એક અમારો ભાઈ આમથી હાલ્યો આવે. ઘઉં હે, હું ભણેલો હું ભલા માણા, જાહેર હે ઘઉં હે, તારે કેવું પડે, હું થોડો ભણેલો હું. ફાઇનલ દરબારે ચા આપી દીધી છે. દરબારે તુલસીના પાંદડા બાંદરા નાખીને ચા બનાવી છે, નેક્સ્ટ લેવલ, કઈ ઘટે નહીં. દરબારે ચા પી દીધી છે, બરોબર. હા, કાળો ચા પીવે છે જો, કઈ ઘટે નહીં ચામાં. તો આવી ગયા છે પાછા આપણી વાડીએ, આપણી વાડી છે. ચા પીને આવ્યો ને તો આ ભાઈને ઘરે હતા, ભાઈ જો ચા પીતા હતા, પાછી એક અડાળી ચા પી લીધી. એટલે આપણે ને પછી ચા પીવાનો ટાઈમે પહોંચી જ જાય. હા, કન્ટિન્યુ. પૂછ્યા કાંઈ વગરનો આપણા ઘરેથી ના નોજલો લાંબી કરીને રિક્ષા તો હોય જો આખું પાણી જો એક એક ટીપાનો હિસાબ લેવાનો હોય, બરોબર. એક ટીપા પાણીના 100 રૂપિયા ભાડું થાય છે, બરોબર. એટલે 100 રૂપિયા લખે ને તો હિસાબ કરી નાખજે, પૂછ્યા કાંઈ વગર નોજલો લાંબી કરી નાખેશ નહીં. આખું ફળિયું નો ભરે રે પાણીનું તાલે ગઈ ધરાતો જ નથી પાછો. હરખી જોજે રિક્ષાને કે પગાર બગાર કપાઈ જશે, બરોબર.
બે ભાઈ ખાલી હારે નીકળ્યું ને તોય લોકો ચાર આંખો કરાય, એમાં બે ના ફાયરિંગ વાળા ખાઈ લે, ધુમાડા નીકળ્યા કાયદેસર. મિત્રો, આપણે જવાનું હતું વાડિયા પ્રોગ્રામમાં. હા, જો ઓલા ભાઈ હાટું પડીકા લઈ લીધા છે, કેમ કે ભાઈ આવે પડીકા ખાવા. હા, કોકનો છોકરો જડ્યો છે, બરોબર? અહીં દુકાને મૂક્યો છે, બરોબર? કોઈ ઓળખતા હોય તો ફોન કરજો. કોનો છોકરો હું? કોનો? હું તાર પપ્પાનું નામ? તાર પપ્પાનું નામ બોલ. ગોવિંદભાઈ કેવા? What is this ભેરવા? વાડીએ પહોંચી ગયા છીએ આપણે પાપડ લઈને. મંજુબેન, પાપડ ખાવાના?
આમ આમ પડે પડે શેકાય પાપડ.
પાપડ અહીં શેકાય એવું જ છે. એમાં જો શાક બને છે, બાપુજી શાક વઘારે છે. જો આ શાક ખાવું તો વાડીએ આવવું પડે, તો જ મજા આવે. ઓય કબર, ઓય કબર. જો આમ રોટલા કરવાનું કામકાજ ચાલુ,
હવે ઉતારી જાઓ.
બરોબર? અને આપણે છે કોના પાપડ? ચા હારા પાપડ શેકાય એવું
અહીંયા સાતો.
પાપડ છે, પાપડ છે.
હજી મરચાં અહીંયા શેકવાના હો. તો અહીંયા શેકાઈ ગયું.
હા મિત્રો, આના વાલોર કહેવાય. આના હે ને આમાં શેકવીને તો શેકીને ખાવાની મજા બહુ આવે. તમે ખાધી કોઈ કોમેન્ટ કરજો. આપણે શેકવાની છે, શેકીને ખાવાની છે, બરોબર? જે શાક બને છે તાલે કે વાલોર બાલોર કંઈક ખાવી તો ઉંદરડા બોલે પેટમાં આવે, એટલે થોડું ખાવું પડશે. વાલોર બાલોર શેકવી ઉતારી લેવું છે. વાલોર શેક્યો, વાલોર.
સાંભળો વિપુલિયા, આ મૂળા દેખાય.
હા હા, મને તમે જુઓ,
આવા દેશી મૂળા મળે કે?
ખાવું પડે વાડીએ તો જ મળે બધું ખાવા. વાડી સિવાય જઈ ન મળે તમને. વાડી જેવી મજા તમારા સુરતમાં ન આવે. ફાઇનલી મિત્રો શેકી નાખી છે આપણે. હું કે દાદુ, ચમ તમે ઢીલા પડી ગયા હો?
કઈ દે મેં કઈ દે
જો આપણો ખાવા જોતો હે. ઓ મોટું મોટું દેખાડ હે બટુ.
એને ગોદે આય ઘડી ખાઈ લેતા.
મારો ખાવા જોતો હે જો. હમ મોટું બોટુડું, મોટું બોટુડું.
વિપુલિયા,
દસુ આવ્યો, દસુ કે દસુ
હા, જો મોટ ભાઈ આવી ગયો હે ખાવા.
એ દસુ કે
હું પાપડ ને શેકું હું.
આ શેકોને શેક ને ખાપા.
હાલો, જો જો જો, બાપાને ભળીને ખોટા નાટક આઈતરા. જો
એ
લે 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 લે, નાટક જો કરે નાટક.
હું કાવ
હા, ઘડીકમાં બાપા વાળું ને ઘડીકમાં દાદા વાળું ને ઘડીકમાં કાકો ને નાટક જ કરો મારો બટી નકરા.
મેપા
બોલો તો કુવામાં લટકાડું, ખબર છે? શેકવી ને એટલે દાણા કંઈક આવા થઈ જાય જો. અને પછી આ ખાવાની જે મજા આવે નેક્સ્ટ લેવલ. જો બીજી બા શેકે છે, જો શેકે. હા
પાપડ શેકી નાખી.
હા લે.
બાકી પેલા
ઘીરે જાવ ને ઘીરે, ઘીરે જાવ ને ઘીરે, જાવ ને ઘીરે, ઘીરે જાવ ને ઘીરે, ઉપડો ઘીરે, ઘીરે જાય એમ કહું, ઉપડ ઘીરે. શાક ખાધું ભાઈ, નેક્સ્ટ લેવલ, આમાં કઈ ઘટે નહીં. તમે ઘીરે ખાતા ને વાડીએ ખાવ ને એમાં હાથી ઘોડાનો ફેર પડે. કેમ કે ઘેરે હું બે જ રોટલી ખાઉં છું અને આખો બાજરાનો રોટલો ખાઈ ગયો. શાક બનાવ્યું તો આપણા બાપુજીએ, અમારા દાદુએ, અને આમના નસીબમાં તો રોય છે. રોજ સાંજે બે ભાઈ શાક બનાવીને ખાય રીંગણાનું. એક ભાઈ મસાલો નાખશે, એક ભાઈ મીઠું નાખશે, અને પછી એમાં જે સ્વાદ આવે, આ હા હા, હું બાકી સ્વાદ આવે. તો આપણે નાઇટમાં જઈએ, આપણા નસીબ બચાય એવું છે. અને પહેલાં તો આખો શિયાળો વાડિયા જ ખાતા હતા. આ શિયાળામાં મેન સુનિલભાઈ પહેલી વાર ખાધું. આપણા શિયાળામાં પહેલી વાર જ વારો આવ્યો ને, મજા આવી જાય ને, પણ મજા આવી જાય. ચાલો કાંતિ આપણા સુનિલભાઈ વિદાય લે છે. આવજો સુનિલભાઈ, બરોબર? કેમ કે સુનિલભાઈને થાય છે હોટલે જવાનું મોડું, બરોબર? ચલો મળશું કાલ સવારમાં. હવે આપણે આપણી ફરેરીને લઈને જવું છે ઓલી વાડીએ. જો આમે પીપર દેખાય એ આપણી વાડી છે બીજી. આપણે જવું છે અહીંયા, મોટા ભાઈ અહીંયા બેઠા. તો ચાલો આવી આટો મારવા. કોની છોડી હું? હે, કોની છોડી હું?
દસુડાની, દસુડાની, દસુની કે
કોની છોડી છું? બોલ, નકર કુવામાં નાખી દે.
કે કાકા કે.
દસુડાની કે.
હાલો કુવામાં નાખી દે. હાલો હાલો, બાંધી દો પગ પગ બાંધી દો. હાલો હાલો, બાંધી દો પગ પગ. હાલો.
હાલ એક સંપલ ઠોક, ઠોક સંપલ ઠોક યાર.
ના ના દાદા કે કાકા કહેવાય કે
ઠોક. આય માર, આય આય, હાલે આય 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 જા, આય માર.
કે કાકા કે. એમ કે તો કાકા એમ કહી દે.
બોલ તો. તું કોનો દીકરો? હમ ગાંડી હાવ ગાંડી.
કાકો ના કાકો.
ગાંડી હું તું?
એ કાકો ના હે.
હે ગાંડી,
હમ કાકો ના હે.
ગાંડી છોડી ગાંડી, ગાંડી હું ગાંડી, તું ગાંડી,
જો આ ગાંડો કે હજા આમ કહી દે,
કરો કાકા.
તું ગાંડી,
આમ કહી દે.
તું ગાંડી, તું ગાંડી.
હા ગાંડા ભાઈ,
ઘીરે જાવ ને ઘેરે,
ગાંડા ભાઈ કહી દે.
ઘીરે જાવ ને ઘીરે, ઘીરે જાવ ને ઘીરે.
આમ કહી દે.
આ શેઠ નાનો ભાઈ ભાઠો માર.